નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Cricketer Mohammed શમીને અર્જુન એવોર્ડથી સન્માનિત કરાયા. એવોર્ડ બાદ શમીએ જણાવ્યું કે દેશ માટે સારું કરતો રહીશ. વર્લ્ડ કપમાં શાનદાર પ્રદર્શન કરનાર ક્રિકેટર મોહમ્મદ શમી સહિત છવ્વીસ ખેલાડીને અર્જુન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. પાંચ કોચને દ્રોણાચાર્ય એવોર્ડ તથા બે ખેલાડીને ખેલ રત્ન એનાયત થયો છે. ઉલ્લેખનીય છે કે ખેલ રત્ન વિજેતાને ટ્રોફી ઉપરાંત રૂપિયા પચીસ લાખ રોકડ તથા અર્જુન એવોર્ડ અને દ્રોણાચાર્ય એવોર્ડ વિજેતાને ટ્રોફી ઉપરાંત રૂપિયા પંદર લાખ રોકડ પુરસ્કાર અપાય છે. રાષ્ટ્રપતિ ભવનમાં મંગળવારે રાષ્ટ્રીય ખેલ પુરસ્કાર એનાયત કરાયા હતા. અર્જુન એવોર્ડથી સન્માનિત તેત્રીસ વર્ષીય ક્રિકેટર મોહમ્મદ શમીએ ભાવુક થઈ પ્રતિક્રિયા આપી કે મારો પ્રયાસ છે કે હું મારી નોકરી, મારું પેશન અને કામ પર ધ્યાન આપું છું, પણ એવોર્ડનું સન્માન મળ્યું તે માટે સૌનો આભાર. બસ મારા પ્રયાસ છે કે મારી ટીમ માટે, મારા દેશ માટે સારું કરતું રહું.
Shri Mohammed Shami I C C cricket विश्व कप में भारत के सबसे ज्यादा विकेट लेने वाले गेंदबाज हैं। श्री मोहम्मद शमी को क्रिकेट में उनकी उत्कृष्ट उपलब्धियों को मान्यता प्रदान करते हुए वर्ष दो हज़ार तेईस के लिए अर्जुन पुरस्कार प्रदान किया जाता है। श्री मोहम्मद शमी।
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.